સુરત શહેરમાં બી.આર.ટી.એસ. બસ અને બસ-રેલ્વે સ્ટેશનો પરથી મોબાઈલ ચોરી કરતા ચોરીના ગુનાના આરોપીઓને કુલ અડતાલીસ મોબાઈલ ફોન સાથે પકડી પાડી વિવિધ ગુનાનો ભેદ ઉકેલી
થોડો અંદરથી આવો દાદા, તમે તમે પાછળ જતા રહો.
તારો આઈફોન તો નથી ને ખોવાઈ ગયો તો?
મુદ્દામાલ રિકવર કરતી સુરત શહેર જહાંગીરપુરા પોલીસ. પોલીસ કમિશનર સાહેબ શ્રી અનુપમસિંહ ગેહલોત તથા અધિક પોલીસ કમિશનર સાહેબ શ્રી સેક્ટર બે તથા નાયબ પોલીસ કમિશનર સાહેબ શ્રી ઝોન પાંચ તથા મદદનીશ પોલીસ કમિશનર સાહેબ શ્રી એલ ડિવિઝન નાઓએ પોલીસ સ્ટેશન વિસ્તારમાં કાયદો અને વ્યવસ્થા જાળવી રાખવા તથા મિલકત તથા શરીર સંબંધી ગુનાઓ અટકાવવા અને નાસતા ફરતા આરોપીઓને તથા ગેરકાયદેસર પ્રવૃત્તિ કરનાર ઇસમોને શોધી કાઢવા માટે આપેલ સૂચના અને માર્ગદર્શન આધારે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી પીજી રબારી સાહેબ શ્રી
આવું છું, પછી જે બી ઇન્ક્વાયરી આવે મારા ઉપર આવશે. હમ ફોટા તો પાડી. આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ.
તું કરતો નથી કઈ કામ ધંધો તો.
નાઓની સૂચના અને માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ સ્ક્વોડના પોલીસ સબ ઇન્સ્પેક્ટર એપી ઘડિયા નાઓના માર્ગદર્શન હેઠળ જહાંગીરપુરા પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફના માણસો મોબાઈલ ચોરીના દાખલ થયેલ ગુનાના આરોપીઓને શોધી કાઢવા સારું તપાસમાં હતા.
બીજા કેટલા તમારા આવા શોખ આવા બીજા નામ આપો, આવા કેટલા બીજા પડ્યું રહેવાનું. તું છેલ્લે ઘેર ક્યારે ગયો તો?
તે દરમિયાન સર્વેલન્સ સ્ટાફના આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ ગજેન્દ્રસિંહ પ્રતાપસિંહ તથા પોલીસ કોન્સ્ટેબલ ધર્મેશભાઈ શાંતિભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ મહાવીરસિંહ આજુભાઈ નાઓએ ટેકનિકલ સોર્સ તથા સંયુક્ત બાતમી આધારે આરોપીઓને પકડી પાડવા તેઓએ જુદી જુદી જગ્યાએથી ચોરી કરેલ વિવિધ કંપનીના મોબાઈલ ફોન નંગ અડતાલીસ, જેની કિંમત રૂપિયા ત્રણ લાખ છોતેર હજાર પાંચસોની મત્તાની ગણી શકાય તેની સાથે પકડી પાડી પ્રશંસનીય કામગીરી કરેલ છે.
હજુ તું એચ વનમાં રહેશે, બાસઠ એ ત્રેવીસમાં, બરાબર ને? હું કાલ તારા ઘેર જઈ આવ્યો. ટાંટિયા ભાગી નાખવા આવે એટલે ઘરની બહાર જાય જ નહીં કીધું તમ તારે. નહીં તો નથી આ વખતે. હમ તારા ખાસા બધા ગુના છે. મોઇન ખાન,
જેમાં ગુનાના આરોપીઓ અબ્દુલ રઝાક ઉર્ફે દુબઈ લતીફ ખલીફા, ઉંમર વર્ષ ચાલીસ, ધંધો સલૂન, રહેઠાણ ઘર રૂમ નંબર ત્રેવીસ, બિલ્ડિંગ
તું તો સારો છોકરો છે લે. એટલે તું તો સારો છોકરો છે, તારું ફેમિલી સારું છે, બેકગ્રાઉન્ડ તું શું કામ પડ્યો?
હું આવા ધંધાની લાલચમાં માટે.
નંબર એચ વન બાસઠ, કોસાડ આવાસ, અમરોલી, સુરત.
વેચવાના આવે છે નફામાં કમિશન.
અબ્બાસ ઉર્ફે બાવા યાકુબ પટેલ, ઉંમર વર્ષ તેતાલીસ, ધંધો વેપાર, રહેઠાણ રૂમ નંબર એ બાવીસ, બિલ્ડિંગ નંબર એચ બે,
એક જ વખત લીધું, પહેલી વખત એક જ વખત લીધું મેં.
સાહેબ, સામો જોજો ગરિયા સાહેબ.
એકસો અઢાર, કોસાડ આવાસ, અમરોલી, સુરત.
ભાઈ, સામો, બધા સામે.
મોહિબ ખાન મોહમ્મદ ખાન પઠાણ, ઉંમર વર્ષ એકવીસ, ધંધો રિક્ષા ડ્રાઈવર, રહેઠાણ રૂમ નંબર બી ચૌદ, બિલ્ડિંગ નંબર એચ બે, એકસો છાસઠ, કોસાડ આવાસ, અમરોલી, સુરતને પકડી પાડી ગુનો ડિટેક્ટ કરેલ છે.
સાહેબ, ઉભા રહેજો, વિડીયો ચાલુ છે.
આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News channel, director Rajesh પટેલની સાથે.
તો ખાલી આ એમને ખાલી આ સૂચના આપીને કે પણ જે પાયાનું કામ જે છે ને એ તો આ માણસો જ કરે છે ખરેખર એમ. હકીકત એવી છે કે જે જહાંગીરપુરા પોલીસ સ્ટેશન છે એના જે સર્વેલન્સ સ્ટાફના પીએસઆઈ એના માણસોને એવી હકીકત મળેલી કે જે આ બીઆરટીએસ ની જે બસો જે છે એમાં અમુક કિસ્સામાં બસમાં જે પેસેન્જરો જે મુસાફરી કરતા હોય છે એમાં ધક્કા મૂકીને એનો લાભ લઈ અને એમની પાસે રહીને મોબાઈલ ફેરવી લે છે અને એ પછી વેચી મારે છે અને આ રીતે ચોરી કરે છે. જેથી જહાંગીરપુરા પોલીસ સ્ટેશનના પીએસઆઈ ગઢિયા સાહેબે અને એમના સર્વેલન્સ સ્ટાફે વોચ રાખેલી અને એ અવારનવાર આ જે બીઆરટીએસ ની બસો છે એમાં પણ બેસી અને વોચ રાખતા અને જે પેસેન્જરો જે છે એમની જે હિલચાલ છે મુવમેન્ટ રાખતા. એ દરમિયાનમાં એમના જે બે ઈસમો જે હતા, અબ્દુલ અબ્બાસ અને અબ્દુલ કરીમ, એની જે મુવમેન્ટ જે છે એ શંકાસ્પદ લાગેલી એમના, એટલે એમના પકડી અને એમની અંગઝડતી કરેલી તો એમની પાસેથી મોબાઈલ મળી આવ્યા હતા. અને એ મોબાઈલ બાબતે એમને પૂછપરછ કરતા એ મોબાઈલ એમને આ જે પેસેન્જરો જે છે એમના ખિસ્સામાંથી ચોરી કરી અને મેળવેલા જણાવેલું.
અને એ બાદ એમની વધુ પૂછપરછ કરતા આવા એમને બસોમાંથી બીજા ઘણા બધા મોબાઈલોની ચોરી કરેલાનો તેમજ જે મોબાઈલો જે છે એ હાલમાં પોતાના ઘરે પડ્યા છે એવું જણાવતા અબ્બાસ, અબ્દુલ અને મોહસિન ખાન કરી જે છે એમના ત્યાંથી લગભગ બીજા ચાલીસ ઉપર મોબાઈલ મળી આવેલા. એમ કરીને કુલ લગભગ પચાસ એક મોબાઈલ પોલીસે આમાંથી રિકવર કર્યા છે. આ જે મોબાઈલ જે છે એ મોટાભાગે રેલવે સ્ટેશન, મહિધરપુરા, ઓલપાડ, સાયણ એ જે વિસ્તારના લોકો જે છે એમના ખાસ કરીને ચોરાણા છે. આ બાબતે જહાંગીરપુરા પોલીસ સ્ટેશનમાં ત્રણ ફરિયાદ દાખલ થઈ છે. અમારા જ વિસ્તારના ત્રણ મોબાઈલ એમાંથી ગયા છે. એ ત્રણ ગુનામાં આરોપીઓને અટક કરવામાં આવ્યા છે. આ જે મોબાઈલ જે ચોરાણા છે એમાં આઈફોન છે, સેમસંગ છે, એવા વધુ કિંમતના મોબાઈલો પણ છે ખરેખર.
આ મોબાઈલ ક્યાં વેચતા હતા?
આ મોબાઈલ જે છે એ જે હાલનો જે આરોપી મોહસિન ખાન જે છે એને વેચવા માટે આપતા હતા. એ
સર, આરોપીઓ જે પકડાયા છે તેમનો રોલ શું હોય છે ને અગાઉ કેટલા ગુના દાખલ છે?
આ જે અબ્બાસ છે અને અબ્દુલ જે છે એના તો બંનેના અગાઉ ઘણા બધા ગુના છે ખરેખર એમ. અને એ પણ ખાસ કરીને આ જે મોબાઈલની ચીલ ઝડપ કરી લેવી એ બાબતના ગુના છે બંનેના. એ સિવાય પણ એમના પ્રોહિબિશનના પણ ગુના છે. અને જે આ મોહિબ આ જે મોહિબ ખાન જે છે એ રિસીવર તરીકે આમાં એને અટક કરવામાં આવેલ છે.
ખાસ કરીને કેવા અ, લોકોને આ લોકો
આ લોકો જ્યારે પેસેન્જર જે છે એનું ધ્યાન જ્યારે ઉતરવામાં કે ચડવામાં હોય જ્યારે ખરેખર એમ એ સમયનો ખાસ કરી એનો ઉપયોગ કરી અને જ્યારે એનું ધ્યાન ના હોય ત્યારે એ સમય એ સમય દરમિયાન એમના ખિસ્સામાંથી આજે ફરિયાદીનો જે મોબાઈલ જે છે એ સેવી લેતા હતા ખરેખર.
ઓકે. ઓકે.